મારું નામ હાર્દિક ચાવડા છે. અમારા મેરેજને 8 વર્ષ થયા છે. અમે ઘણા ડૉક્ટરને અમારી ટ્રીટમેન્ટ માટે ઘણા કન્સલ્ટ કર્યા હતા. પછી આઈવીએફનું અમને સજેશન આપ્યું, પણ બીજે ક્યાંય બી ડૉક્ટર પાસે અમે જતા હતા ને તો ત્યાં અમને ફીલ એવું નહોતું થતું કે ભાઈ અહીંયા પોઝિટિવ રિપોર્ટ મળશે અહીંયા. અને Dr kailash ochwani સાહેબની રીલ્સની અમે જોયું અને અમને અંદરથી એવું ફીલ થયું કે ના, અહીંયા કદાચ આપણું કામ થઈ જશે. એટલે અમે ત્યાં ફર્સ્ટ ટાઈમ સરને બતાવવા માટે જ આવ્યા હતા. સરને મેં કીધું, સર, મારે હવે નવી ફાઇલ્સ કે કાંઈ મારે નવું બનાવવું નથી, બહુ બધી હોસ્પિટલને બહુ બધું અમે ફરી લીધું છે, હવે ફાઇલ બહુ જાજી થઈ ગઈ છે, ખાલી અમે ખાલી કન્સલ્ટ કરવા માટે આવ્યા છે. તો સરે કીધું કાંઈ વાંધો નહીં, ખાલી મને તમે શું શું જૂની ફાઇલને બધું સરે જોયું અમારું અને બધું બતાવ્યું. સરે બહુ સારી રીતે અમને સમજાવ્યું અને સજેસ્ટ કર્યું. રાજકોટમાં ઘણી એવી હોસ્પિટલ છે જ્યાં અમે બતાવી આવ્યા છીએ, કન્સલ્ટ કર્યું છે, પણ જે અહીંયા આવીને જે અમને અંદરથી જે ફીલ થયું છે કે આમ પોઝિટિવ વાઇબ્સ આવે છે કે ના, અહીંયા આપણું સક્સેસફુલી થઈ જશે. અને અહીંયા અમે આઈવીએફ કરાવ્યું અને ફર્સ્ટ અટેમ્પમાં જ અમને ટ્વિન્સ બોય અને ગર્લ બે આવ્યા છે અને બે બહુ હેલ્ધી છે. અને અહીંયાનો સ્ટાફનો બી સારું છે બધાનું, કે એકદમ ઘર જેવું વાતાવરણ લાગે છે. સ્ટાફ ને સર ને બધાનો સ્વભાવ ને બધું બહુ સારું છે. અમે અમારા ફેમિલીમાં બી કોઈને કે ફ્રેન્ડ સર્કલમાં કાંઈ હશે તો અમે શ્યોરલી સજેસ્ટ કરશું કે કૈલાશ ઓચવાણી સરને એકવાર મુલાકાત લ્યો એમ. Thank you.